રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં અત્યાર સુધીમાં 30થી વધુ લોકોના મોત થયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અંદાજે 30 મૃતદેહો પહોંચ્યા છે. હજુ સુધીમાં એક પણ મૃતદેહની ઓળખ થઈ શકી નથી. આગ એટલી ભયંકર હતી કે તેમાં 26ના મોત થયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં લોકોના મોતની ઘટના બનતા અરેરાટી મચી જવા પામી છે. રાજકોટ શહેર આ ઘટનાને લઈ હચમચી ગયું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની લાઈનો લાગી હતી. મોટી સંખ્યામાં લોકો સિવિલ હોસ્પિટલમાં પહોંચી રહ્યા છે. હોસ્પિટલમાં મૃતદેહના ઢગ અને લોકોની નિનાશા જોઈને રૂવાડા ઊભા થઈ જાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. મૃતકો એટલી હદે બળીને ખાખ થઈ ગયા છે કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ છે. ડીએનએ ટેસ્ટ બાદ મૃતકોની ઓળખ કરવામાં આવશે. જેનું ડીએનએ મેચ થશે તેને મૃતદેહ સોંપાશે. જો કે હજુ પણ ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુઆંક વધી શકે છે. સિવિલ હોસ્પિટલમાં એકસાથે આવતા મૃતદેહની કતાર અને પોતાના સ્વજનોને શોધવા આવેલ તેમને પરિવારોને ચોધેર આંસુએ રડી પડતા જોઈને પોસ્ટમોર્ટમ રૂમ ખાતે 2000થી વધુ લોકો રોષભેર ઉમટ્યા હતા અને ડીસીપીને ઘેરી લીધા હતા. લાપતા લોકોના પરિવારજનોને આક્રોશથી પીએમ રૂમમાં મૃતદેહ રાખ્યા બાદ બેરિકેડ મૂકવા પડ્યા હતા.